જય શ્રી કૃષ્ણ મિત્રો. ડાયમંડની અંદર પ્લાનિંગ આ મેન એક એવી વસ્તુ છે જેનો લોકોને જનરલ મને કોમેન્ટ આવતી હોય છે કે ડાયમંડની અંદર મારે પ્લાનિંગ નથી થતું. જો અલાઇનમેન્ટ તો આવી જાય છે, બધે મને નોલેજ આવી જાય છે, પણ એનું જે પ્લાનિંગ છે ને હું જ્યારે કરું છું ને ત્યારે એ સાચું નથી પડતું. કે જ્યારે મારો ચેકર એ ચેક કરે છે ત્યારે મને અમુક એ લોકો ડાઉટ કાઢે છે અને થોડોક એમ કહે છે આનો મોટો હીરો કર, થોડોક હજી નાનો કર તો કસર વહી જશે, કસર ક્યારે રાખવી કરે ક્યારે ના રાખવી, કેવા ડાયમંડની અંદર કસર રાખવી અને કેવા ડાયમંડની અંદર કસર ના રાખવી, તો એ કંઈ હજી ખબર નથી પડતી. ઘણા ટાઈમથી મારું અલાઇનમેન્ટ તો સારું આવે છે, બટ મને જે પ્લાનિંગ છે એની અંદર બહુ ડાઉટ થાય છે. તો આવા ઘણા ક્વેશ્ચન મને પૂછે છે લોકો અને ઘણી કોમેન્ટો આવે છે. તો આને રિલેટેડ છે ને સૌથી પહેલાં તો હું એટલું કહેવા માંગુ છું કે તમારું અલાઇનમેન્ટ સારું છે તો ઓકે, ડઝન્ટ મેટર કે અલાઇનમેન્ટ તો પરફેક્ટ છે. હવે નેક્સ્ટ સ્ટેપ છે એ પ્લાનિંગ છે. પ્લાનિંગ ડાયરેક્ટલી નથી આવી જતું. કોઈ બી વ્યક્તિ હોય એ શીખતો હોય તો શરૂઆતમાં વન સ્ટેપ બાય સ્ટેપ શીખતો હોય છે. લાઈક કે તમને અલાઇનમેન્ટ આવ્યું ત્યારે અલાઇનમેન્ટમાં પણ તમને સ્ટાર્ટિંગમાં આઈડિયા હશે કે શરૂઆત મેં કરીને ત્યારે ભાઈ ફ્લક્ચ્યુએશન આવતું હતું ડાયમંડની અંદર, કે જ્યારે હું સાઇન મારું ત્યારે ઝિગઝેગ ટાઈપની સાઇન લાગતી હતી, ફ્લક્ચ્યુએશન બહુ આવતા હતા, શરૂ પોઈન્ટ ટુ પોઈન્ટ મેચઅપ નહોતું થતું. જ્યારે હું ગોળ રિંગ કરતો ત્યારે રાઉન્ડ શેપ પરફેક્ટ નહોતો થતો અને ક્રોસ સાઇન પણ નહોતી લાગતી. તો આ બધું તમારે ક્લિયર થઈ ગયું ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ. તમને આઈડિયા છે કે શરૂઆતમાં આપણે જ્યારે સાઇન મારતા હતા, માર્કિંગ કરતા હતા ત્યારે અલાઇનમેન્ટનું તો ભાઈ બહુ લોચા હતા, પ્લાનિંગના તો પછી વિચારવાનું. તો અલાઇનમેન્ટ ક્લિયર થઈ ગયું એ આપણને આઈડિયા છે. તો હવે એટલો પોર્શન સાઈડમાં મૂકી દો. ચાલો હવે નેક્સ્ટ છે એ પ્લાનિંગ છે. હવે પ્લાનિંગ ઉપર ફોકસ કરવું હોય ને તો સૌથી પહેલાં તમારે શું કરવું પડે કે પહેલાં એ આઈડિયા હોવો પડે કે પ્લાનિંગ શેનું કરીએ છીએ ભાઈ. જો આપણે રાઉન્ડ શેપનું આરબીસી એટલે કે રાઉન્ડ બ્રિલિયન્ટ કટનું પ્લાનિંગ કરીએ છીએ તો ભાઈ એ તો ખ્યાલ આવવો પડે ને કે રાઉન્ડ બ્રિલિયન્ટ કટ છે એનો જનરલ શેપ કેવો હોય છે, કે કેવા શેપમાં જાજુ એવું વેઇટ આપણને મળી શકે છે, જાજો આપણો ડાયમંડ છે એ વેસ્ટેજ ના જાય એવી રીતે પ્લાનિંગ થઈ શકે. અમુક એવા જે એની સાઈડની જે આપણે પોઈન્ટ કાઢતા હોઈએ બહાર કે સાઈડનો ડાયમંડ જે વધારે રાખતા હોઈએ તો એ ડાયમંડ સાઈડમાં ના રહેવો જોઈએ, જેથી કરીને પર્ટિક્યુલર આપણે જેટલો શેપ આપણે જોઈએ છે, જેટલી હાઇટ જોઈએ છે, જેટલી વિડ્થ જોઈએ છે, એટલા જ પોર્શનમાં આપણે સારું એવું પ્લાનિંગ કરી શકીએ. તો આ પહેલાં મેઇન મગજની અંદર વિચારો, આ વિચાર ક્લિયર થઈ ગયો ત્યાર પછી તમે આગળ વધી શકો છો, પ્લાનિંગ કરી શકો છો. પ્લાનિંગની અંદર કેવી રીતે કસર રાખવી, કેવી રીતે કસર ન રાખવી, તો આ આપણે પ્રીવિયસ વિડીયોમાં પણ કેવા ડાયમંડની અંદર કઈ કસર રાખી શકો છો, કઈ કસર નથી રાખી શકતા એ વિડીયોની અંદર સારી એવી રીતે આપણે મેન્શન પણ કરેલું છે. તો તમે બેકવર્ડ જાઓ, પ્રીવિયસ વિડીયોઝમાં જુઓ અને કયા વિડીયોઝમાં આપણે શું કહેલું છે, કેવી નોલેજ આપણે પ્રોવાઈડ કરેલું છે એ નોલેજ પણ તમે તમારી પાસે રાખો, જેથી કરીને જ્યારે તમે બીજા પ્લાનિંગ કરતા છો, લાઈક કે હાલો અત્યારે આરબીસીની આપણે વાત કરી કે આપણે આરબીસીની વાત કરતા હોઈએ ત્યારે વિડ્થ છે, હાઇટ છે એ એટલા પોર્શનમાં જ રાખવો, વધારાના હીરાને શું કરવા આપણે આપવું.
તો એ મેકેબલ જ્યારે બને છે ને ત્યારે એ પણ વિચારો કે એ પલચો નથી પડી જતો, કેવી રીતે આપણે એને બેઠો શેપ લઈએ. લાઈક કે પલચો ડાયમંડ હશે તો એને બે કરીને ક્રોસ સાઇન મારીને કેવી રીતે એને બેઠો હીરો કરી શકીએ, જેથી કરીને આપણે વેઇટ વધારે લાવી શકીએ. ત્યાર પછી બીજું, તમે ચોકીનું પ્લાનિંગ કરી રહ્યા છો તો ચોકીની અંદર શું છે, તમારે જનરલી એનો પેલ પાડવાનો છે. લાઈક કે સિમેન્ટ્રી, સિમેન્ટ્રી એટલે કે તમે સ્મશાન જોયું હશે, એની અંદર તમે બોક્સ જોયા હશે, કઈ ટાઈપના શેપના હશે, લાઈક કે લંબચોરસ હશે, બટ એને થોડુંક શેપ આપો. તમે શેપ આપવા માટે પેલા ડાયમંડ જુઓ કે એનો પોલિશ ડાયમંડ કેવો હોય છે, અને એ પછી તમે વિચાર કરો કે હું આ ડાયમંડની જ્યારે માનો કે લેન્થ લંબાઈ રાખું છું અને એનું જેવી રીતે પ્લાનિંગ કરું છું એવી રીતે પ્લાનિંગ થાય છે કે નહીં. તો આ બધી વસ્તુ તમારે ફોકસ કરવાની છે, તમારા માઇન્ડમાં ક્લિયર કરવાની છે. ત્યાર પછી પ્લાનિંગ કરશો ને તો બેસ્ટ રીતે તમારે પ્લાનિંગ થશે. હવે કસરની વાત તો બીજી જગ્યાએ રહી કે કસર અમુક ડાયમંડમાં ચાલે, અમુક ડાયમંડમાં ના ચાલે. કસર રાખીને પણ તમે ડાયમંડ બનાવી શકો છો, પણ એની અંદર એ ધ્યાન રાખો કે ફાટેલી જીરમ છે, એવી બધી જે મોટી ખામી હશે ને એ ડાયમંડમાં નહીં ચાલે, કારણ કે જ્યારે પોલિસી ડાયમંડ થાય ને ત્યારે એનો લુક જ બહુ ખરાબ થઈ જતો હોય છે. જનરલ તમારે આ વસ્તુ જોવી હોય તો તમે અમુક એવા I3 પ્યોરિટીના ડાયમંડ જોવો કે એ લોકોએ કેવી રીતે I3 પ્યોરિટીના ડાયમંડ બનાવેલા છે, કે જેથી કરીને એ ડાયમંડની અંદર શેપ કેવો બગડે છે, કેવી રીતનું પ્લાનિંગ કરે છે. અને પ્લાનિંગ કર્યા પછી જ્યારે તમે પોલિશ થાય છે ને ત્યારે તમે જોશો ને તો અમુક તમને કસરિયાટ દેખાશે, પણ કસરિયાટ પણ એ મેન્ટેન કરેલી હશે ત્યારે એ I3માં ગયો હશે, નહીંતર એ ડાયરેક્ટ ડાયમંડ જ રિજેક્ટ થઈ જતો હોય છે. તો બસ આ બેઝિક માહિતી છે હજી ખાલી, પણ આપણે આગળના નેક્સ્ટ વિડીયોમાં પણ સારી એવી રીતે હું તમને પ્લાનિંગ બતાવીશ કેવી રીતે થાય છે, કેવી રીતે કરવાનું, એક એક ડાયમંડનું પ્લાનિંગ બતાવીશ ને તો તમને આઈડિયા આવી જવાનો છે.
Ain't no love like a real love, but it goes so fast. All tied up like a captive. I'm onto you. Used to pay to run my life, standing on rainbows, playing it cool. I haven't felt this in ages, and I've no more patience. So won't you please stay a bit longer? You're making me stronger, making me stronger. Stay a bit longer. You're making me stronger, making me stronger. You're stronger. You're stronger.